નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ નગરપાલિકા દ્વારા રોગ અટકાયત અને સાવચેતીના પગલાં રૂપે સાફ સફાઈ અને દવાનો છંટકાવ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લા અને ઝાલોદ શહેરમાં પડેલા વરસાદ બાદ રોગચાળા અટકાયત અને સાવચેતીના પગલાં રૂપે શહેરમાં પડતર કચરાનો નિકાલ, દવા છંટકાવ, ફોગિંગ, પાણીના ક્લોરિનેશનની કામગીરી કરવામાં આવી રહી છે તેમ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીએ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે શહેરમાં ભારે વરસાદ બાદ જેના પગલે વરસાદ પહેલા અને વરસાદ પછી પાલિકા તંત્રએ સફાઈ ઝુંબેશ, ક્લોરિનેશન, ફોગિંગ સહિતની કામગીરી માટે ટીમ બનાવી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. નગરની સાફ સફાઈ માટે સફાઈ કર્મીઓ પૂરી મહેનતથી શહેરની સફાઈમાં લાગેલા છે. એ સાથે ઝાલોદના મેઇન બજાર સહિત વગેરે સ્થળોએ સફાઈ કરી દવાનો છંટકાવ કરેલ છે. આમ તંત્ર હવે રોગચાળાને કાબૂમાં લેવાની કામગીરી ધમધોકારથી ચાલતી જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.